નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના વસેડી ગામે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લામાં એક સામાજિક ઉત્થાન માટે લાઇબ્રે- લાઇબ્રેરી, શૈક્ષણિક અને સમાજને ઉપયોગી કામ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં કારોબારી અધ્યક્ષ શર્મિલા રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પના રાઠવા અને નગરપાલિકા પ્રમુખ મંજુલા કોળી સહિતના અધિકારીઓ તેમજ રાજકીય નેતાઓ અને મોટી સંખ્યામાં મહિલા અગ્રણીઓ તથા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક શૈક્ષણિક ઉત્થાન કેમ્પનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે Eco Unity University Charitable Trust છોટાઉદેપુરને શર્મિલાબેન રાઠવા કારોબારી અધ્યક્ષે જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી રૂપિયા પાંચ લાખ અને રાજેશભાઈ લાગામી તરફ એક લાખ અને શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી માધુભાઈ તરફથી એકાવન હજાર દાન સમાજના શૈક્ષણિક વિકાસ માટે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પર્યાવરણની જાળવણી માટે મહાનુભાવો હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યો હતો. Manomanthan news, Pritam Kanojiya, Pavi Jetpur.
આજરોજ આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી પ્રસંગે આજે વસેડી ખાતે એક અ, નાનકડું આયોજન કરવા માટે Eco Unity Tribal Charitable Trust Chhota Udepur દ્વારા એક અ, પ્રયત્ન હાથ કરવા ધરવામાં આવેલા છે, જેમાં આજના પ્રસંગે અ, કારોબારી અધ્યક્ષ શ્રી શર્મિલાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન રાઠવા અને તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા ઉપસ્થિત રહ્યા છે. અને આ સ- જે કાર્યક્રમને શોભાવવા માટે ખૂબ અ, આનંદ અમને થયો છે કે આ કાર્યક્રમને આપણે ખૂબ આગળ અ, જિલ્લામાં વધે એના માટે એક અ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં એક લાઇબ્રેરી બનશે, એક સામૂહિક અ, અ, સામાજિક કેમ્પસ પણ ઊભું થશે અને ભવિષ્યમાં આ જગ્યા ઉપર કદાચ અ, મોટું બિલ્ડિંગ બને અને આ જે શૈક્ષણિક હેતુથી આવતા અ, રહેનારા બાળકો, વિદ્યાર્થીઓને મદદરૂપ થાય એ હેતુથી Eco Unity Tribal Charitable Trust દ્વારા આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આજ રોજ આઠમી માર્ચ વિશ્વ મહિલા દિવસના દિવસે વસેડી ગામે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા સામાજિક ઉત્થાન માટે અને લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમાં શર્મિલાબેન રાઠવા, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત છોટાઉદેપુર અને છોટાઉદેપુર તાલુકા પ્રમુખ કલ્પનાબેન અને નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન ઉપસ્થિત રહ્યા અને ગામના અને આ જિલ્લાના વડીલો, વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને કારોબારી અધ્યક્ષ અને અન્ય લોકો આર્થિક સપોર્ટ કરવાની વાત મૂકી છે અને આ કેમ્પસને શિક્ષણનું હબ બનાવીએ એવું અમારો વિચાર છે. એમાં જિલ્લાના તમામ લોકો સહભાગી થાય એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.